નમસ્કાર મિત્રો, હું આપનો લોકસાહિત્યકાર નરેન્દ્રસિંહ વાઘેલા મારી યુટ્યુબ ચેનલ Lok Sahitya Gujaratમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, કહે છે ને કે નથી મફતમાં મળતા સંતોને સંતપણા રે, નથી મફતમાં મળતા, એના મોંઘા મૂલ ચૂકવવા પડતા, સંતોને સંતપણા રે નથી મફતમાં મળતા. એવી એક સુંદર મજાની વાત લઈ અને આપની સમક્ષ આવ્યો છું. મિત્રો, સવારે પરોઢના 4 વાગે એક ઋષિ મુનિ સ્નાન ઇત્યાદિ પરવારીને પોતાના આશ્રમ ભણી જતા હતા અને અગાઢ જંગલની માલિકો કોઈક બાળકના રડવાનો અવાજ સંભળાયો મિત્રો. એટલે સંતે જે દિશામાંથી અવાજ આવતો હતો એ દિશામાં પગરણ માંડ્યા અને ત્યાં જઈને જોવે છે તો કોઈનું ત્યજી દીધેલું બાળક પડ્યું છે અને કણસે છે, એ રડે છે. એટલે સંત એને ઉપાડી લે છે. સંત એને ઉપાડી લે છે અને પોતાના આશ્રમમાં લઈ જઈ અને સરભરા શરૂ કરે છે. સંત એને પોતાના આશ્રમમાં લઈ ગયા છે અને ન્યાયની સરભરા શરૂ કર્યું છે, એની ભરણ પોષણ ચાલુ કર્યું છે. અને સમયને જતાં વાર ન લાગે મિત્રો, અને ફૂટડો યુવાન 20 વર્ષનો થયો દીકરો. અને સંતને એક દી એમ થયું કે આની પરીક્ષા કરી લઉં. એટલે સંતે એ બાળ મુનિને કીધું કે જુઓ, આપ અહીંયાથી યોજનો દૂર ગામ છે અને ગામમાં જાઓ, ભિક્ષાપાત્ર લેતા જાઓ અને ત્યાં જઈને ભિક્ષા માંગી લાવો. એ ભિક્ષામાં જે મળશે એમાંથી આપણે રોટલા બનાવી અને આપણે જમશું. હવે બાળમુનિએ તો માણસ કેવળ ઋષિ સિવાય કોઈ જોયેલો નહીં. એટલે બાળમુનિએ પૂછ્યું કે બાપુ ગુરુજી, માણસ કેવા હોય? એટલે ગુરુજીએ વર્ણન કર્યું કે બેટા, આપણા જેવું નાક, હોઠ, કાન એ બધું હોય અને આપણી જેમ હાલતા હોય એ માણસ, અને એક કરતાં વધારે વ્યક્તિઓનો સમૂહ હોય એને ગામ કહેવાય. બાળમુનિને આટલી ખબર પડી ગઈ પછી ભિક્ષાપાત્ર હાથમાં લઈને ધીરે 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 એ ગામમાં હાલ્યા જાય છે અને ગામ આવી ગયું. માણસની વસ્તી દેખાણી એટલે બાળમુનિને ખબર પડી કે નક્કી ગામ આવી ગયું છે. આપણા જેવા માણસ દેખાય છે એટલે ગામ આવી ગયું છે. ત્યાં ગામમાં જઈને એક દરવાજો ખખડાવે છે અને દરવાજો ખખડાવ્યો એટલે એક પુરુષ બહાર આવે છે અને પુરુષને ખબર પડી કોઈ સાધુ મારા આંગણે ભિક્ષા લેવા આવ્યો છે. તો પુરુષ સંસ્કારી હતા, એ ઘરમાં કે ઊભા રહ્યો ગુરુ, ઊભા રહો મહારાજ, ઘરમાં ભિક્ષા લેવા માટે ગયા છે. અને એ જ વેળાએ એ બાળમુનિની નજર સામે ઓટે બેઠેલી એક સ્ત્રી ઉપર પડે છે અને સ્ત્રીના ખોળામાં એક બાળક છે અને બાળકને પૈપાન સ્તનપાન કરાવી રહી છે. હવે બાળમુનિએ તો આવું કાંઈ કદી જોયું નહોતું, એટલે બાળ સહજ ચેષ્ટાથી ઓલો પુરુષ ભિક્ષા લઈ ઘરમાંથી પાછા આવ્યા. એટલે બાળમુનિએ સવાલ કર્યો કે ઓલું સામે બેઠું એ કોણ છે? તો ઓલા પુરુષે જવાબ દીધો કે એ મારી પત્ની છે, એ મારી ધર્મપત્ની છે. અને એના ખોળામાં શું છે? અને ત્યાં ઓલા પુરુષે જવાબ દીધો કે એના ખોળામાં મારું બાળક છે. અને એ શું કરાવે છે?
એટલે પુરુષે જવાબ દીધો, એ મારા બાળકને પૈપાન કરાવે છે, સ્તનપાન કરાવે છે. અને બાળ મુનિને જિજ્ઞાસા વૃત્તિ જાગી, એટલે કે પૈપાન સ્તનપાન કોને કહેવાય? એટલે ઓલા ઋષિએ જે સવાલ કર્યો ને બાળ ઋષિએ, એનો જવાબ પુરુષે દીધો કે બાળક જ્યારે નાનું હોય એ 6 મહિનાનું ન થાય, બાળક જ્યારે નાનું હોય અને 6 મહિનાનું ન થાય ને એને મોઢામાં દાંત ન ફૂટે ત્યાં સુધી એની માતાની છાતીમાં ભગવાને દૂધની ધારા મૂકી છે અને એ થકી બાળકનું પોષણ થતું હોય છે. અને ન્યા સંતને ખટાકો બોલી ગયો મગજમાં કે 6 મહિનાનું ઓલા પુરુષનું બાળક અને બીજી સ્ત્રી પૈપાન કરાવતી હોય, ધવરાવતી હોય અને દાંત ન ફૂટે ત્યાં સુધી, અને અમને તો પ્રભુએ દાંત દીધા છે, અમને તો અમારા ગુરુજીને મને તો પ્રભુએ દાંત દઈ દીધા છે, ચોક્કસ અમને જંગલમાં ચામડું મળી રહેશે, પણ હવે હું ભિક્ષા નહીં માગું. અને ન્યા એ સંતે ભિક્ષાપાત્રનો ઘા કર્યો મિત્રો, ભિક્ષાપાત્રનો ઘા કર્યો. અને હળિયા બાટી પોલાવતા એ આશ્રમ ભણી આવ્યા અને દૂરથી ગુરુજી જોઈ ગયા, એટલે ગુરુજીને ખબર પડી કે બાળમુનિ હવે તૈયાર થઈ ગયા લાગે છે. પણ છતાંય એ આવ્યા એટલે ગુરુજીએ પૂછ્યું કે બેટા ભિક્ષાપાત્ર ક્યાં છે? અને આખી એ ઘટનાનું એ વર્ણન કર્યું બાળમુનિએ કે બાપુ, હું ગામની માલિકો ગયો અને આ રીતે ઘટના બની. પુરુષ બીજો, એની ધર્મપત્ની એ પુરુષના બાળકને 6 મહિના સુધી દાંત ન આવે ત્યાં સુધી ભગવાન પોતે એની માતાની છાતીમાં દૂધની ધારા મૂકે અને બાળકનું પોષણ થઈ જતું હોય, તો આપણને તો ભગવાને દાંત દીધા છે ને. હવેથી હું વનમાંથી વનફળ તોડી લાવીશ, પણ ભિક્ષા ક્યારેય નહીં માંગુ. આ સાચો સંત છે મિત્રો. Thank you, thank you very much.